જો ભાઈ, લઈને તમને પહોંચી ગયા. પેલા ભાઈને રોડ ઉપરથી બતાવ્યા તમને, હવે તમને બતાવીએ છે ખરો નજારો. તો હવે જોવા લાયક થશે. જો ખાલી. કાકા, આપણે કેટલા વર્ષથી તમે કરો?
કોણ?
તમે કેટલા વર્ષથી ચડો?
નાનપણથી, બચપનથી કરું.
નાનપણથી. અને તમારે રહેવાનું ક્યાં?
કતકપુર.
કતકપુર.
ભારત ગેસ.
બરોબર, ભારત ગેસ. જો ભાઈ, હવે આના ઉપર ચડીને એ તમને લાઈવ બતાવીએ. ચડવાની ટેકનિક જુઓ તમે. આ રીતના પગમાં દોરી આમ ભરવાની અને આ રીતના જો. ઓહો, ગજબ બાકીઓ પણ. જો ખાલી તમે આ રીત જુઓ ખાલી ચડવાની.
અરે સોડા.
જો ખાલી. હા.
જો કેવું ચડવાનું છે, પગમાં બહાર.
એ તો બહુ જોરદાર ઉપર. મેં તો આમથી આમ આવે ત્યાં સુધી અડધે પહોંચી જાય. હે જોજો. જો લો ભાઈ, તાળાફળી ભાઈ એમને એમ નહીં આવતી. જો ખાલી તમે એના માટે મહેનત જુઓ ખાલી તમે. ફૂલ વિડીયો બતાવવાના છે તો એ છેક સુધી જોજો વિડીયો. જો અહીંયા પછી આજુબાજુ તમને તાલફળીના બધા ઝાડ જોવા મળશે. જો તમે જો ખાલી દૂરથી તમને બતાવી દઈએ કે જો એટલે વચ્ચેના ઝાડ ઉપર દેખાય ને તમને. જો ખાલી, ઓહો હો, જો ચડવાનું ભાઈ આલતું ફાલતુનું કામ જ નહીં હો ભાઈ. જુઓ ખાલી એ ચડે, જુઓ તમે ખાલી આવા નજારા તમને બીજો કોઈ બતાવશે નહીં ભાઈ. જો ઠેક ઉપર ચડશે ભાઈ, છેક એન્ડ ઉપર. જો ખાલી જોઈ લે, જાણે હા અહીંયા નજીક જ કરે એવું લાગે, જોડે છે, આ મોઢા આગળ જ કરતા હોય. જોઈ લો ભાઈ, ઓહો, શું પડી ગયા. હા, એ તમને તાલફળી જોઈ લો ભાઈ. ઓહો, એ પડી. જુઓ ખાલી, જુઓ, ઓહો હો, જુઓ ખાલી તમે નજારા જુઓ તમે, નીચે પડે જુઓ. ગજબ બાકી હો. હવે બધી વેણી પડશે અહીંયા, એ બધી ભેગી કરીને તમને બતાવીએ છીએ. જોઈ લો ભાઈ, આ રીતના કંઈક તાલફળી ઉતરે છે.
પકડી પકડી.
આખી આખી.
ટેકનિક જો કરવાની.
આ જો વસ્તુ અલગ આખી પડે આપણે ત્યાંની. નહીં પડતી?
કલર વાળી છે આપણા ત્યાં તો.
હા, આખી અલગ છે.
આપણે ત્યાં તો પેલું કેસરી હોય.
પીળી હોય છે ઉપરથી આખી.
આમાં બી અલગ અલગ આવે?
અલગ અલગ આવે.
અચ્છા, અલગ અલગ આવે એમ ને?
અલગ વક્કલની છે મારી.
એ બીજી અલગ આવે.
એ અમારે ત્યાં કેસરી મળે એકદમ.
કડક કડક આવે બીજી.
હા, એ કડક આવે છે, કડક આવે છે.
એ કડક.
આ પોચી છે બહુ.
હા, એક આ પોચી આવે.
થોડી વાર પહેલાં તમે જોયું કેવી રીતના ભાઈ મહેનતથી ઉતરે. અને જો બાકી છોલી નાખવાની હોય થોડી અને પછી ઉલારવાની હોય એની માને આમ ધબા ધબ. જો ભાઈ, આ રીતના થોડી છોલી નાખવાની હોય અને પછી
બનાવટી મળે, બનાવટી બનાવટી મળે. હા, ગોળીઓની.
હમ.